રાજકોટના ‘ધરોહર લોકમેળા'માં યોજાઈ મોકડ્રીલ. saurashtra ના સૌથી પ્રસિદ્ધ એવા રાજકોટના ‘ધરોહર લોકમેળા'માં અચાનકથી મોટી આગ લાગી હતી. એવામાં અમુક જાગૃત નાગરિકો દ્વારા મેળાના કંટ્રોલ રૂમ તથા પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરાતા તુરંત જ ઇમરજન્સી સાયરન જોર જોરથી વાગવા લાગી હતી. લોકોમાં નાસભાગ મચે તે પહેલાં જ ડ્યુટી પરના પોલીસ કર્મચારીઓ તથા NDRF અને SDRF ના જવાનો દ્વારા લોકોને ઘટના સ્થળ પરથી હટાવવામાં આવ્યા હતા. આ દરમિયાન કંટ્રોલ રૂમમાંથી પણ મેળામાં ઉપસ્થિત નાગરિકોને સલામત રીતે ઘટના સ્થળથી દૂર હટી જવાની સતત જાણ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન ટેલિફોનિક જાણ થતાં જ તુરંત પહોંચેલી ફાયર બ્રિગેડની ટીમે આગ પર વાસ્તવિક રીતે કાબૂ કરી લીધો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નહોતી. સમગ્ર ઘટનાને અંતે આ ઘટનાને મોકડ્રીલ જાહેર કરાઈ હતી.